Vande Gujarat, વાત ગુજરાતની.
આજે અમે તમને એક એવા શખ્સ જોડે મુલાકાત કરાવવા જઈ રહ્યા છે જે છેલ્લા 12 વર્ષથી બાપ વિહોણી દીકરીઓના લગ્ન તો કરાવે જ છે, સાથે સાથે એમના લગ્ન પછીની પણ સંપૂર્ણ જવાબદારી પોતે ઉઠાવે છે. અત્યાર સુધીમાં 4992 દીકરીઓના લગ્ન કરાવી ચૂક્યા છે. ચલો આજે આપની મુલાકાત કરાવીએ એ શખ્સ જોડે જે અત્યાર સુધીમાં આટલી 4992 દીકરીઓના પાલક પિતા બન્યા છે. મહેશભાઈ, આજે તમે આ તમારા 12મા લગ્ન, સમૂહ લગ્ન છે. અત્યાર સુધીમાં તમે કેટલી દીકરીઓના લગ્ન કરાવ્યા છે અને દીકરીઓના લગ્ન પછી કરાવવા પાછળ તમારો આ મેઇન ધ્યેય શું છે?
પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્ન કરવાનો અમારો પી.પી. સવાણી પરિવારનો આ 12મો પ્રસંગ એટલે કે માવતર. અને આ લગ્નની સાથે 4992 દીકરીઓ અમારી પ્રભુતામાં પગલાં માંડી ચૂકી છે. અને મુખ્ય ધ્યેય તો એવો છે કે અમે પી.પી. સવાણી પરિવાર એ વિધવા બહેનો માટે, ગંગા સ્વરૂપ બહેનો માટે એમના બાળકોને ભણાવવા, એમના પરિવાર માટેનું મેડિકલ, એમની દીકરીઓને લગ્ન અને એક પિતા ન હોય અને એને પિતાનો સહારો આપવો કે કોઈ દિવસે દીકરીને પપ્પા નથી એવું ન લાગે. આ લગ્ન પ્રસંગ એ એક એવો પહેલો પ્રસંગ છે કે જ્યારથી હું એના પિતાની જવાબદારીમાં શરૂ થઈ રહ્યો છું. ફક્ત એક બાપની જવાબદારીમાં ખાલી લગ્ન નથી હોતા, લગ્ન પછી પણ જીયાણું હોય છે, જીયાણું અને એના સુખ અને દુઃખમાં હંમેશા એમની સાથે ઊભા રહેવું એ મારો મુખ્ય ધ્યેય છે.
આજે તમારે પોતાને કેટલી દીકરીઓ છે?
મારા પોતાના બે દીકરાઓ, એ બંને મારા દીકરાની વહુ, એ મારી બંને દીકરીઓ અને એની સાથે 4992 મારી દીકરીઓ છે.
આજે જનરલી કોઈ મા બાપને એક દીકરી હોય કે બે દીકરી હોય તો એને માટે પણ એને એના લગ્નની ચિંતા કોરી ખાતી હોય કે ભાઈ, મારી દીકરીના લગ્નની પાછળ હું આટલો બધો ખર્ચો કેવી રીતે કરીશ. જ્યારે તમે તો આટલી બધી દીકરીઓ અધધ કહેવાય, તો આટલી બધી દીકરીઓના તમે લગ્ન કરાવ્યા તો તમને એવું ત્યારે કે પૈસા ઓછા પડશે કે આ બધી છોકરીઓને હું કેવી રીતે?
નહીં, અમારો હંમેશા એક ધ્યેય હોય છે કે આ બધી દીકરીઓના મોઢા ઉપર હંમેશા ખુશી રહે. એના પિતાની છત્રછાયા નથી ત્યારે એમ પણ એમને લગ્નના માંડવે પણ એના પપ્પા નથી એવું કોઈ દિવસ એવું એને ફિલિંગ ન આવે. એનું મહેંદી રસમ, બ્યુટી પાર્લર અને એ એવી રીતે ખૂબ જ મોટા મોટા રાજકીય અગ્રણીઓ, બ્યુરોક્રેટ્સ અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ એમના લગ્નમાં હાજરી આપે અને વાજતે ગાજતે એ દીકરીઓ સાસરે જાય અને સુખી થાય. અને એના માટે જે કંઈ પણ કરવું પડે, પૈસા એક એવી એક બહુ એક ગૌણ વસ્તુ છે. 10 કરોડ કમાવા કરતાં બે દીકરીના મોઢા ઉપરનું જે ખુશી છે એની કરતાં મને વધારે લાગે છે એવું માનું છું. આ વખતે દર વખતની જેમ લગભગ 250થી 300 દીકરીઓના લગ્ન હોય છે અને આ વખતે અમારે 75 લગ્ન છે.
જગ્યાની અનુકૂળતા અને સાથે સાથે આ વખતે એવી દીકરીઓ છે કે જે દીકરીઓને પપ્પા તો નથી, સાથે સાથે મમ્મી અને ભાઈ પણ ન હોય એવી દીકરીઓ છે, એટલે કે માવતર વિહોણી દીકરીઓ છે. એટલે આ વખતની લગ્નની થીમનું નામ અમે માવતર રાખ્યું.
આટલી બધી દીકરીઓ, તમને આ પ્રેરણા કેવી રીતે મળી કે ભાઈ મારે જેને મા બાપ નથી તે દીકરીઓના લગ્ન કરાવવા છે, ધામધૂમથી કરાવવા છે, એની સંપૂર્ણ જવાબદારી પણ તમે પોતે ઉઠાવો છો, તો આ તમને
કોઈ પણ વ્યક્તિ હોય એની ખુશીની પાછળ કોઈને ફરવા જવાનું ગમતું હોય, કોઈને હવામાં ઉડવાનું ગમતું હોય, કોઈને બહુ આમ જાયન્ટ લગ્ન કરવાનું ગમતું હોય. અમને મારા બાપુજી વલ્લભભાઈ સવાણી, મારા બાપુજી તરફથી પહેલેથી જ એવી પ્રેરણા મળી છે કે કોઈના ખુશીમાં તમારી ખુશી સામેલ કરો અને કોઈના દુઃખમાં તમે સામેલ થાઓ, એનું દુઃખ દૂર કરો, એમાં તમને જે ખુશી મળે એ સૌથી વિશેષ ખુશી હોય છે. અને મને અમારા પોતાના લગ્ન પણ સમૂહ લગ્નમાં થયા હતા અને આ બધી દીકરીઓનું ખુશી કરવાની, અમે ખુશી કરવા માટેના કારણો શોધતા હોઈએ છીએ કે એવું શું અમે કરીએ કે દીકરીઓ ખુશ થાય, દીકરીઓને એના પપ્પાની યાદ ન આવે, એના માતા પિતાની એને યાદ ન આવે. એટલે એવા તમામ પ્રકારના જે અમારા પ્રોગ્રામો હોતા હોય છે એ અમે કરતા હોઈએ છીએ.
આ તમારી મુહિમ આગળ હજુ કેટલા વર્ષો સુધી ચાલુ રહેશે, શું લાગે છે?
ભગવાન જ્યાં સુધી મને આ સેવા કરવાનો, સેવા તો નહીં કહું, એક બાપ બનવાનો મોકો આપશે ત્યાં સુધી હું આ સેવા કરતો રહીશ.
તો આ હતા મહેશભાઈ સવાણી. એમનું કહેવું છે કે જ્યાં સુધી મને ઉપરવાળાની મહેરબાની રહેશે, જ્યાં સુધી ભગવાનમાં મારી શ્રદ્ધા રહેશે, ત્યાં સુધી હું આ જે બાપ વિહોણી દીકરીઓ છે તે લોકોના લગ્ન હું જરૂરથી કરાવીશ.
મારા પપ્પાને હું એક જ વસ્તુ કહીશ કે ભગવાન એમને ઘણું જીવન આપે અને અમારા જેવી ઘણી છોકરીઓને આવી રીતના જે કશું કરી નથી શકતી એ પોતાના પગ પર થઈ અને આવી રીતે અમે લગ્નમાં જોડાયા. એટલે એમના વિશે હું કહું એટલું મારી પાસે એમનો કોઈ શબ્દ નથી મારા પપ્પા વિશે કહેવામાં. પણ પપ્પા હંમેશા મારા પર તમારો હાથ રાખજો. જે મા બાપનો હાથ હું ખોવી ચૂકી છું, પપ્પાની કિંમત શું હોય મને નથી ખબર, પણ પપ્પા તમારા આવ્યા પછી એક પપ્પા શું હોય એ મને ખબર છે. પપ્પા, હું તમારું નામ હંમેશા રાખીશ. Thank you so much પપ્પા.
અરે, મહેશ પપ્પા તો ભગવાન છે, બધી દીકરીઓ માટે ભગવાન છે. કેમ કે એ મહેશ પપ્પાએ જે કર્યું છે, જે દીકરીઓના મમ્મી પપ્પા નથી, જે દીકરીઓના પપ્પા નથી, એ લોકો માટે, બધા માટે બહુ જ સારું કર્યું છે. આ દીકરીઓને એક નવા ફાધર મળ્યા છે અને આ બધા લોકો બહુ જ ખુશ છે કે અમને અમારા બેસ્ટ પપ્પા મળ્યા છે. હું તો હંમેશા એ જ કહીશ કે મહેશ પપ્પા, thank you so much, I love you, I love you so much. કેમ કે અમે વિચાર્યું નહોતું કે અમે આવી રીતે લુક, અમારો આ લુક અમે જોવા માટે તરસી રહ્યા હતા અને આ લુક અમને ક્યારે મળશે, ક્યારે અમને પપ્પા મળશે. પપ્પા બહુ જ સારા છે, બધાને દીકરી કરતાં પણ વધારે રાખે છે. દીકરી, દીકરો કયો ને તો બી ચાલે.
દીકરો કરીને રાખે છે. દીકરી તો બધા જ કરે, પણ પપ્પા તો દીકરો કરીને બોલાવે છે કે મારો દીકરો. અને હું બહુ જ ખુશ છું કે હું મહેશ પપ્પાની દીકરી છું. મારા મમ્મી પપ્પાને ધન્યવાદ અને મહેશ પપ્પાને ઘણી ઘણી ધન્યવાદ કે બધાનો ખ્યાલ રાખે છે, બધાને જેટલા સારા સારા વ્યક્તિ બધાને મેળવે છે, બધા મહેમાનો અમને આશીર્વાદ આપે છે, જેને લીધે આશીર્વાદ આપે છે એ મહેશ પપ્પા છે. તો અમને બહુ જ ખુશી છે અને હું ઋણી રહીશ મારા પપ્પાની. જોકે ઋણી કોઈ દીકરી ના હોય, પણ હું મારા પપ્પાની ઋણી રહીશ કે એટલી બધી દીકરીઓને સાચવે છે. મારી બધી બહેનો બહુ સારી છે અને હું મારા પપ્પાને હંમેશા ધન્યવાદ કરીશ અને હું મારા પપ્પા સાથે હંમેશા ઊભી રહીશ. મારા પપ્પાને ક્યારેય ભગવાન.
આ સમયે તો દરેક દીકરીને એના પિતા યાદ આવતા જ હોય છે, એમ કે હંમેશા કે એને એક આ દુલ્હનના જોડામાં જોવે કે મારી દીકરીને હું સાસરે વળાવું. અત્યારે અમને એટલું મિસ થાય કે જો પપ્પા હોય તો આનાથી કેટલી ડબલ ખુશીઓ, પણ રિયલમાં મારા પપ્પા જેટલો જ પ્રેમ મહેશ પપ્પાએ મને આપેલો છે. અત્યારે આમ વાત કરીએ ને તોય આમ એવું રિયલી રડવું આવી જાય કે નહીં, પપ્પા સાથે છે અને હંમેશા સાથે જ રહેશે.